નમસ્કાર મિત્રો, જ્યારે આ દુનિયાના કોઈ પણ વ્યક્તિની પાસે તીવ્ર અને પ્રબળ ઈચ્છા શક્તિ હોય અને એથી વિશેષ એની પાસે ભરપૂર આત્મવિશ્વાસ હોય, ત્યારે એ વ્યક્તિ અનેક સંઘર્ષોમાંથી પસાર થઈને પોતાના જીવનને કેવું સરસ મજાનો યુટર્ન આપી શકે અને એથી વિશેષ કે આ દુનિયાના મંચ ઉપર પોતાની જાતને કેવી અદ્ભુત રીતે પ્રેરણાત્મક સ્વરૂપે એ સાબિત કરી શકે, એવી ખૂબ મજાની સત્ય ઘટના છે એ મારે આપની સમક્ષ પ્રસ્તુત કરવી છે. ઘટના કંઈક એવી છે કે વર્ષ 1940ની અંદર અમેરિકાની ધરતી ઉપર એક દંપતીને ત્યાં એક દીકરીનો જન્મ થાય છે. દંપતીની વાત કરું તો જે પુરુષ હોય છે એ રેલવેની અંદર સામાન્ય નોકરી કરતા હોય અને જે સ્ત્રી પાત્ર હોય છે કોઈના ઘરે કચરા પોતા વાસણનું એટલે નોકરાણી તરીકેનું કામ કરતા હોય અને તેમ છતાંય તે એને 22 જેટલા સંતાનો અને એ પૈકીનું 20મું સંતાન એટલે કે વિલ્મા રૂડોલ્ફ. અને વિલ્મા રૂડોલ્ફનો જન્મ થાય છે અને એક ક્ષણની સાથે એને સંઘર્ષની સાથે મિત્રતા થઈ જાય છે. એમનો જન્મ છે એ અધૂરા મહિને થાય છે, પરંતુ ભગવાને એના જીવનને કંઈક અદ્ભુત લખવું હશે અને એના જીવનને કંઈક પ્રેરણાત્મક રૂપે આ દુનિયાના મંચ ઉપર સાબિત કરવું હશે કે જેના લીધે એ ભગવાનની કૃપાથી અને થોડાક ડૉક્ટરોની સારવાર હેઠળ છે એ દીકરી છે એ બચી જાય છે. પરંતુ જેવી થોડીક મોટી થાય અને ચારેક વર્ષની ઉંમરની થાય ત્યારે ફરીથી એ સંઘર્ષની સાથે બાથ ભીડે છે. એના જીવનની અંદર ભયંકર તાવ છે એ એના શરીરને લાગુ પડે છે, પરંતુ એ તાવની સાથે સાથે એને પોલિયોની બીમારી પણ લાગુ પડે છે અને એનો ડાબો પગ છે એ લકવાગ્રસ્ત થઈ જાય છે અને એ દીકરી એ સમયે એ નાનકડી ચારેક વર્ષની ઉંમરમાં પોતાનો જે ડાબો પગ છે એ ખોઈ બેસે છે. પરંતુ એ સમયે ફરીથી એક સર્જરી થાય છે, એના ડાબા પગની અંદર ધાતુની પ્લેટ છે એ લગાવવામાં આવે છે, એની સાથે સ્પેશિયલ પ્રકારના શૂઝ પહેરે અને કોઈ પણ વ્યક્તિનો સહારો લે, કોઈ પણ વ્યક્તિનો ટેકો લે અને એ દીકરી છે એ ચાલી શકે અને ઊભી થઈ શકે. પરંતુ એ સમયે પોતાની મોટી બહેન હતી એ બાસ્કેટબોલ પ્લેયર હતી અને એને જ્યારે બાસ્કેટબોલ રમતા જુએ ત્યારે આ વિલ્માને ફરીથી એક વિચાર આવે કે આવ મારે પણ આ ક્ષેત્રની અંદર આગળ વધવું છે, મારે પણ આ લકવાગ્રસ્તતાની સાથે આ ડાબા પગની અંદર જે પ્લેટ લગાવી છે આની સાથે આ જીવન છે એ જીવવું નથી, મને આવું જીવન છે એ ન પોસાય. પોતે 9 વર્ષની ઉંમરમાં પોતાના પગની અંદર લાગેલી જે ધાતુની પ્લેટ છે એ કઢાવે છે અને પોતાની બહેનની સાથે સાથે કોચની પાસે ખૂબ મજાનો બાસ્કેટબોલ છે એ ધીરે ધીરે રમતા શીખે છે. પોતાના પગની અંદર લકવાગ્રસ્તતા હતી અને તેમ છતાંય તે ધાતુની પ્લેટ કઢાવે અને પોતે એ દીકરી છે એ આ ક્ષેત્રની અંદર ઝંપલાવે છે. 9, 10, 11 ને 12 વર્ષની ઉંમરે આખરે એ ખૂબ મજાનો બાસ્કેટબોલ રમતા શીખી જાય અને ખૂબ મજાની જે ચેમ્પિયનશિપ હોય એની અંદર પણ અવ્વલ આવે છે. પણ અહીંયાથી એ હજી આ વિલ્મા અટકે એવી નથી. આ વિલ્મા ત્યાંથી ફરીથી એક નવું સ્વપ્ન જુએ છે કે મારે આ બાસ્કેટબોલ પૂરતું મારું જીવન છે એને સીમિત નથી રાખવું, મારે હજી અહીંયાથી આગળ વધવું છે અને આગળ એટલે એટલું આગળ વધવું છે કે વિશ્વ ઓલિમ્પિક શિપની અંદર જે વિશ્વ ઓલિમ્પિક નેશનલ ચેમ્પિયનશિપ થતી હોય એની અંદર મારે દોડની અંદર ભાગ લેવો છે અને દોડની અંદર મારે અવ્વલ આવવું છે. ધીરે ધીરે એ નાની નાની દોડની પોતે પ્રેક્ટિસ કરે, એ દોડની અંદર પણ પોતે શાળા લેવલની જે ચેમ્પિયનશિપ હોય એની અંદર અવ્વલ આવે અને આખરે એ દીકરી 20 વર્ષની ઉંમરે, એટલે વર્ષ 1940ની અંદર જન્મેલી અને વર્ષ 1960ની અંદર રોમની અંદર વિશ્વ ઓલિમ્પિક ચેમ્પિયનશિપની સ્પર્ધાનું આયોજન થયેલું, એ સમયે આ દીકરી છે એની અંદર ભાગ લે છે અને સાહેબ, એક કે બે નહીં, ત્રણ ત્રણ ગોલ્ડ મેડલની સાથે આ દીકરી છે પોતે રનરની અંદર અવ્વલ આવે છે. અને ત્યારથી આ દુનિયા એને એ જ સમયથી the fastest woman in the history તરીકે ઓળખે છે. સાહેબ, વિચાર તો કરો, જેનો જન્મ અધૂરા મહિને થયો હતો, જેમને 4 વર્ષની ઉંમરની અંદર તાવને આવ્યો અને એની અંદર પોલિયોગ્રસ્તતાની સાથે પોતાનો ડાબો પગ છે એ ખોઈ દીધો. અનેક સર્જરી પછી પોતે કોઈના સહારે, સ્પેશિયલ શૂઝના સહારે એ ચાલતા શીખી અને એથી વિશેષ કે પોતે બાસ્કેટબોલની અંદર અવ્વલ આવ્યા પછી પણ ત્યાં ન અટકી. પોતાની પ્રબળ જે ઈચ્છા શક્તિ હતી, પોતાની જે તીવ્ર ઈચ્છા શક્તિ હતી, એને એણે એક ક્ષેત્રની અંદર લઈ ગઈ અને આ દુનિયાની અંદર આજે તમે કે હું એને fastest woman in the history તરીકે ઓળખીએ છીએ. આ વાત સાબિત કરે છે કે વિલ્મા જેવા અનેક દુનિયાની અંદર લોકો છે કે જે પોતે ઈચ્છે એ દરેક પ્રાપ્ત છે એ કરી શકે, પોતે ઈચ્છે એ સફળતા છે એ પ્રાપ્ત કરી શકે. અને વિલ્મા આપણને, તમને ને મને આ એ વાત શીખવે છે કે વ્યક્તિ શારીરિક રીતે વિકલાંગ હોય છે, વ્યક્તિ માનસિક રીતે ક્યારે પણ વિકલાંગ નથી હોતો. આવો, તમારી ને મારી પાસે સરસ મજાનું ભગવાને આપેલું, કુદરતની દેનની અંદર મળેલું સરસ મજાનું શરીર છે અને આપણે આ શરીરનો એક સદુપયોગ કરીએ અને ધારેલી જે શક્તિઓ છે, ધારેલી જે સફળતાઓ છે એ પ્રાપ્ત કરીએ અને વિલ્મા રૂડોલ્ફ જેવી નાનકડી આ દીકરીને આપણા જીવનની અંદર આઈડોલ માનીએ. આપનો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.